જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે છે છવ્વીસમી જાન્યુઆરી. તો આજે આપણે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એ બે વચ્ચે ધ્વજ ફરકાવવાની રીત વચ્ચેનો તફાવત જાણશું. તો એ શું તફાવત છે તે આપણે જાણીએ. ભારતના બે મુખ્ય રાષ્ટ્રીય તહેવારો પર રાષ્ટ્રધ્વજ અલગ અલગ રીતે લહેરાવવામાં આવે છે. પંદરમી ઓગસ્ટે ધ્વજ નીચેથી ઉપર જાય છે, જ્યારે છવ્વીસમી જાન્યુઆરી તે પહેલેથી જ ઉપર હોય છે. આ બંને પદ્ધતિઓ પાછળ ઊંડો ઐતિહાસિક અર્થ છુપાયેલો છે. ધ્વજારોહણ પંદરમી ઓગસ્ટ. આ દિવસે ધ્વજને થાંભલાની નીચેથી દોરી વડે ખેંચીને ઉપર લઈ જવામાં આવે છે અને પછી ફરકાવવામાં આવે છે. તો આ છે નવા દેશના ઉદયનું પ્રતીક. તે દર્શાવે છે કે ભારત બ્રિટિશ ગુલામીમાંથી મુક્ત થઈને એક નવા સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે ઉપર ઉભર્યું છે. હવે છવ્વીસમી જાન્યુઆરીના આપણે ધ્વજવંદન કરીએ છીએ ત્યારે આ દિવસે ધ્વજ થાંભલા પર જ પહેલેથી જ ઉપર બાંધેલ હોય છે. તેને માત્ર ખોલીને જ ફરકાવવામાં આવે છે. તે છે સાર્વભૌમ દેશની ઓળખ. આ પદ્ધતિનો અર્થ એ છે કે ભારત પહેલેથી જ એક આઝાદ અને લોકશાહી દેશ છે. પંદરમી ઓગસ્ટ ધ્વજારોહણ નીચેથી ઉપર લઈ જવામાં આવે છે અને તે ગુલામીમાંથી પ્રગતિનું છે. છવ્વીસમી જાન ધ્વજવંદન પહેલેથી જ ઉપર બાંધેલો હોય છે, પહેલેથી જ આઝાદ દેશનું સન્માન ધરાવે છે. તો આ આપણે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના ધ્વજવંદન કેવી રીતે કરાય છે તેના વિશેનો તફાવત આપણે જાણ્યું. તો એકમાં આ પણ આપણે એક જાણવા જેવી બાબત છે. આપણે દેશના નાગરિક છીએ તો આપણે એટલી પણ ખબર હોવી જોઈએ કે ધ્વજવંદન કેવી રીતે કરાય છે. તો એ એક સરસ જાણવા જેવી બાબત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય જવાન, જય કિસાન, હર હર મહાદેવ.